નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ઘોઘંબા તાલુકાના ઊંડાણ વિસ્તારમાં આવેલા ગોદલી ગામે ગઈકાલે મહાકાય અજગરે દેખા દેતા ગામ લોકોમાં ગભરાટ ફેલાયો હતો. ગામ લોકોએ તાત્કાલિક વન વિભાગને જાણ કરી હતી, પરંતુ વન વિભાગના કર્મચારીઓ સમયે ત્યાં પહોંચી શક્યા નહોતા અને ગામ લોકોને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જે અનુસાર ગામ લોકોએ આ અજગરને ભગાડી મૂકવા માટેના કિમિયાઓ અજમાવ્યા હતા, પરંતુ તેમાં સફળતા ન મળતા એના ત્યાંથી આ અજગરને પકડવા માટેની કામગીરી હાથ ધરવામાં આવી હતી. અને આ દ્રશ્યોમાં જોઈ શકાય છે એ પ્રમાણે લગભગ આઠથી દસ ફૂટની લંબાઈનો અજગર એ પકડી લેવામાં આવ્યો હતો અને બનાવના પગલે લોકોની અંદર ઉત્તેજના જોવા મળી હતી. બાળકોમાં આશ્ચર્ય અને નવાઈની સાથે આ અજગરને રેસ્ક્યુ કરવામાં આવ્યો તે પ્રવૃત્તિને નિહાળી હતી અને ગામ લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. છેલ્લા બે દિવસથી આ અજગર અહીંયા દેખા દેતો હતો, જેના કારણે લોકો ઉત્તેજનાસભર રીતે પોતાનું જીવન વિતાવી રહ્યા હતા અને એક પ્રકારનો ડર અનુભવી રહ્યા હતા. પરંતુ આ અજગરને પકડી અને સલામત સ્થળે છોડી દેવામાં આવતા ગામ લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. આમ અજગરને સલામત રીતે રેસ્ક્યુ કરવામાં આવ્યો હતો.